તો દાહોદમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ભરપોડા સર્કલ, દર્પણ રોડ વિસ્તાર પાણી જ પાણી થઈ ગયો છે. તો આંબેડકર ચોક સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. નીમબાહેડાને જોડતા હાઈવે ઉપર પાણી ભરાતા અવરજવર કરતા વાહન ચાલકો છે તેમને સૌથી વધારે હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે કેટલાય લોકોના વાહનો અધવચ્ચે રસ્તા વચ્ચે જ બંધ થઈ ગયા હતા, તો કેટલાક લોકોએ દોરીને વાહનો લઈ જવા પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી.
આ પરિસ્થિતિ છે તો આ ગલ્લા સુધી પાણી ભરાઈ જાય અંદર. આ જે બાકડો મૂકેલો ત્યાં લગીને પાણી ભરાઈ જાય. ગાડીવાળા બધાને તકલીફ બહુ વેઠવી પડે. અને અહીંયા ખાડો બી, અહીંયા બી ખાડો છે અને ત્યાં બી ખાડો. આ કેબલના હિસાબે રસ્તો બેહી ગયો છે અહીંયા. અને લોકો રાત્રે બાઇકવાળા આવે ને તે ગાડીવાળા અમુક પડી બી જાય છે અને અંદર મોટી ગાડીઓ બી ખરાબ થઈ જાય ઘણી, અને નંબર પ્લેટો ઘણી તોડેલી ઉપર પડી છે.
જિલ્લાના અનેક એવા વિસ્તારો છે, Dahod છે, ધાનપુર છે, દેવગઢ બારિયા, લીમખેડા, ફતેપુરા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તેને લઈને નીચાણવાળા વિસ્તારો છે ત્યાં બાજુ પાણી પણ ભરાય છે. સાથે સાથે નેશનલ હાઈવે પર પણ પાણી ભરાતા જે હાઈવેની દુર્દશા જે છે તે સામે આવી રહી છે. આપ જે મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ છે દાહોદથી નિંબાહેડાને જોડતો નેશનલ હાઈવે છે અને આ લીંબડી નજીક જે દેપાડા ગામ આવેલું છે ત્યાં બાજુ આ હાઈવે ઉપર પાણી ભરાય છે. હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. પાણી જે છે ખેતરની અંદર ભરાતા લોકોનો પાક જે છે નેસ્ત નાબૂદ પણ થઈ ગયો છે. હાલ તો ખેડૂતોને રાતા પાણી રોવાનો પણ વારો આવી રહ્યો છે. ત્યારે હાઈવે દ્વારા પણ આ રોડનું સમારકામ કરી આ જે રોડ જે છે એને ઊંચો લઈ અને ત્યાં બાજુ પૂરણ કરીને આ રોડ બનાવવામાં આવે, જેથી કરીને આસપાસના જે લોકો છે તે લોકોને તકલીફ ના પડે અને આ જે રોડ ઉપરના જે પાણી જે છે તે અહીંયાથી ના ભરાય. Hemal Panchal, Sandesh News, Dahod.